દૂધી એટલે ઘરમાં એક બે સભ્યો એવા હોય જ કે એમને દૂધી ન ભાવતી હોય, એનો સ્વાદ જ ન ગમે એમ. પરંતુ આજની વાનગી કંઈક એવી છે ને કે દૂધીની આ વાનગી તમે સવારે ખાઓ, સાંજે, બપોરે, ત્યારે એટલી મજા પડી જાય અને લંચ બોક્સમાં, ટિફિન બોક્સમાં આપો ને તો પણ હોશે હોશે ખવાઈ જતી હોય છે. તો દૂધીનો શેપ જુઓ તો બોટલ જેવો લાગે એટલે એને બોટલ ગોળ ઇંગ્લિશમાં કહેવાય છે. ડીટિયાના ભાગને દૂર કરીને રેસીપીની શરૂઆત કરીએ. તો જુઓ, દૂધી અહીં મેં મોટી છે થોડીક મારે પ્રમાણમાં, એટલે હું એને બે ભાગ કરું છું અને તેની આપણે અડધા જ ભાગનો ઉપયોગ કરવાનો છે. જો નાની દૂધી હોય તો આખી પણ તમે વાપરી શકો છો, અથવા તો ઘરમાં સભ્ય વધારે છે તો પણ તમે આખી ઉપયોગમાં લઈ શકાય છે. અને બે વગરની લેવાની છે, બહુ મોટી હોય, ગરડી હોય એવી લેવાની નથી. છાલને કાઢી લેશો અને હળવા હાથે તેની બધી છાલને કઢાઈ જાય ત્યાર પછી દૂધીને આપણે ખમણવાની છે. હવે રેગ્યુલર ખમણીથી અત્યારે હું ખમણી રહી છું. જો રેગ્યુલર ખમણીથી ખમણીએ ને એટલે લચ્છા એકદમ પાતળા બને છે. એટલે આ વાનગી જ્યારે ખાવ છો ને ત્યારે ખબર જ નથી પડતી કે આમાં દૂધીનો ઉપયોગ કર્યો છે, અને કહેવાનું જ નહીં કે દૂધીની આ વાનગી બનાવી છે એમ. ખાઈ લે પછી કહેવાનું કે દૂધીમાંથી બનાવ્યું છે. તો સરસ રીતે ખમણી લીધી છે, અડધો ભાગ ખમણ્યો છે. અને જો રસવાળી દૂધી હોય ને તો ખૂબ સરસ આ વાનગી એકદમ ટેસ્ટી બને છે. તો જુઓ, આ રીતે દૂધી ખમણાઈ જાય ને ત્યાર પછી એક બાઉલમાં આપણે એને ઉમેરી દેવાની છે. તો દૂધી કાળી ન પડી જાય ત્યાં સુધી ઝટ ઝટ ફટાફટ આ પ્રોસેસ કરીશું. અડધા કપ જેટલો રવો લેવાનો છે. હવે રવો છે ને બે પ્રકારનો આવે, કે ઝીણા દાણાવાળો હોય એને આપણે રવો કહીએ અને મોટા દાણાવાળો હોય એને સૂજી કહેવાય. તો અહીં મેં સૂજી લીધી છે, જોઈ શકાય છે કેટલો સરસ દાણેદાર દેખાય છે. તો આ વાનગી એકદમ સરસ ક્રિસ્પી બને છે જ્યારે તમે સૂજી વાપરો છો. ન હોય તો પછી રવો ઉપયોગમાં લઈ શકાય. 1 કપ જેટલો રેગ્યુલર besan લેશું અને એક મોટું ટમેટું મેં ઝીણું ઝીણું સમારી લીધું છે, તો તેને પણ આપણે અંદર ઉમેરવાનું છે. ખૂબ સરસ ટમેટાનો સ્વાદ લાગે છે વાનગીમાં. ત્યાર પછી એક મોટો કાંદો લઈ લેવાનો છે, ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનો. ઝીણો ઝીણો સમારી ઉમેર્યો છે, અડધી ચમચી જેટલું મીઠું અને એ બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો આપણે એમનામ જ જો મિક્સ કરી રહ્યા છીએ, નથી એમાં પાણી કે એવું કંઈ ઉમેર્યું. અને જે દૂધીનું સરસ એવું અંદર પાણી છે, ટમેટામાં પાણી છે, કાંદામાં પણ પાણી છે, એટલે સરસ એવું જો આ રીતે મિક્સ આસાનીથી થઈ જતું હોય છે. હવે એને આપણે ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તો 15 મિનિટ રેસ્ટ આપી જાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. ત્યાર પછી આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો સોજી છે એ મોટા દાણાવાળી છે, તો જે કંઈ બધું પાણી થયું છે બધું એમાં શોષાઈ જશે અને સરસ એવું મિશ્રણ છે, થોડું જાડું અને આમ છતાં પણ જુઓ તો સેજ લૂઝ છે. એવી રીતે અહીં બેટર રેડી થઈ જાય છે. એ ખાસ જરૂરી છે. જો દૂધીમાં પ્રમાણ પાણીનું ઓછું હોય, ગરનું પ્રમાણ વધારે હોય તો પછી 2 ચમચી દહીં ઉમેરી દેવાનું. હવે 1/3 કપ પ્રમાણે લીલા આપણે ધાણાને ઉમેરી દેવાના છે, જેની ફ્લેવર ખૂબ સરસ વાનગીમાં આવે છે. 2 ચમચી પ્રમાણે થોડા તીખા હોય એવા મરચાં ઉમેરી દેશું. જો બાળકો ખાતા હોય તો ઓછું તીખું ઉમેરવાનું. 5 લસણની કળી, એક આદુનો ટુકડો મેં સહેજ ખાંડી લીધું છે, તેને ઉમેરી દેશું. વાટેલું આ પેસ્ટ ખૂબ સરસ લાગે છે વાનગીમાં. અડધી ચમચી નાની હોય એ પ્રમાણે હળદર પાવડર, 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો ઉમેરી દેશું. સાથે જ તેમાં અડધી ચમચી પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. રેગ્યુલર મરચું જ ઉમેર્યું છે. બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આગળ કીધું એવી રીતે કે જો મિશ્રણ તમને થોડું જાડું લાગે તો પછી તેમાં 1થી 2 ચમચી જેટલા દહીંનો ઉપયોગ કરી શકાય છે. તો આ રીતે જો મિશ્રણ જાડું પણ છે અને આસાનીથી ચમચામાં પડી પણ રહ્યું છે એવું રાખવાનું છે. પ્યોરિંગ કન્સિસ્ટન્સી ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે જાડું પણ છે, આસાનીથી હલી પણ જ રહ્યું છે મિશ્રણ, એવી રીતે ઢીલું પણ હોવું જોઈએ. તો આ રીતે મિશ્રણ રેડી થઈ જાય ત્યાર પછી ચલો વાનગી બનાવીએ. તો જુઓ, એક જાડી તળિયાવાળી કડાઈ લેવાની છે. અહીં પેન લીધું છે મેં, નોનસ્ટિક પેન, અને હવે તેને સહેજ મેં તેલથી ગ્રીસ કર્યું છે. અડધી ચમચી જેટલો જ તેલનો ઉપયોગ કર્યો છે. હવે એમાં બેટર ઉમેરવાનું છે. બને ત્યાં સુધી આપણે તેને નહીં પાતળું નહીં જાડું એવી રીતે પાથરવાનું છે. તો જો આ રીતે જેટલું મિશ્રણ જોઈએ અથવા તો આપણું જેવડું પેન છે એ પ્રમાણે મિશ્રણ ઉમેરવાનું છે અને તેને જુઓ જાડું નહીં કે પાતળું પણ નહીં, એવું માપસરનું પાથરી દેવાનું છે. અને અત્યારે ગેસની ફ્લેમ કેવી રાખવાની છે? મીડિયમ રાખવાની છે. તો આપણે એમાં જાડો રવો વાપર્યો છે એટલે સહેજ ક્રિસ્પી પણ બને છે. અને આ રીતે દૂધી હવે ન ખાતા હોય ને ત્યારે ચોક્કસથી દૂધીના આવી રીતે chilla બનાવજો, એટલા સરસ બને છે. અને વળી એક જ વાનગી, ઉનાળાની સિઝન છે અત્યારે જો ગરમી પણ પુષ્કળ પડી રહી છે, તો ઝાઝી વાર માટે ગેસ પાસે ન ઊભું રહેવું હોય અને એક જ વાનગીમાં આખા ઘરનું પેટ ભરી દેવું હોય ને તો આ વાનગી એકદમ બેસ્ટ છે. દૂધી પણ ખવાઈ જાય, એક જ વાનગીની માથાકૂટ, બધાને ભાવે પણ, અને જો ક્રિસ્પી પણ એટલા સરસ થાય છે કેમ કે જે આપણે એમાં જાડો રવો વાપર્યો છે. અને ઉનાળામાં તમે દહીં સાથે ખાઓ, કેચઅપ સાથે કે ગ્રીન ચટણી સાથે, એટલી મજા પડી જાય છે. તો ખૂબ સરસ એવી વાનગી છે, ટ્રાય કરવા જેવી છે અને ગમવાની જ છે તમને. ચોક્કસ એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી અને શેર કરવાનું ન ભૂલશો.